વેરસીજી, પેલા ભાલુજી મને કઈ ગયા કે તમે શરત પાડી આવ્યો તમે ચાર ભાઈઓ.
હા. હા. આપણે જીતવાની હેડો હવે તાન.
કે ચોકમાં આવ્યો.
હા, હેડો ચોકમાં જઈએ તાન.
ત્યાં આપણે હેડજો.
હેડો તાન.
કડવાજી લેતા જ.
કળવાજી લેતા હતા ને હવે.
કડવાજી, પેલા
હા બોલો.
અમે તો બાર પકડી.
પેલા ચાર ભાઈઓ કઈ ગયા પેલા ઈરે ભાલુજી ની કે આપણે શરત પાડી આવી જો, હોળી હોળી આવે અમે કે.
કોણ? હું કઈ ગયા? પાંચ દિવસ બાદ હેડો.
તે કે ચોકમાં આવી જજો તાર.
ચોકમાં હેડો તો આપણે.
હેડો તાર.
હા.
હેડો.
એમ કીધું આજ તો કે તમને હરા આગળ મેલવા નહીં એમ કે.
આપણે અહીંયા નડાવ્યું, આપણે નહીં હારવાનું. આપણે જીત્યામાં પાહુ નહીં આવું પાહુ.
વાહ, ના પહોંચવો તારી શરત ભાઈ.
પાંચની દસ હજાર રાખશું પણ જીતવું છે આપણે.
આપણે જીતવાનું છે, ઈવન હરાવાના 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 ચાર ભાઈઓ.
આપણે જીતવાનું પાડે.
તે મજુ આયા નહીં રે.
એટલે આવતા હશે લાગે. હું એને કે હું આવું તો હાથ કે.
હું એને કહીને તો આવ્યો, પણ આપણે શોખમાં જવાનું હો.
હેડો તે.
અને આજ તો જીતવી એટલે જીતવી હો.
તે જીતીને જવાનું.
કોસી પટ્ટો તો હું બધે હો.
ના, હું બોલે.
એ તો હું બોધી દે હેડો ને હવે.
ના
ના, હું બોલે.
એ તો હું બોધી દે હેડો.
ના, હું બધે હું મોટો, મારું મન રાખો.
હા હા, તમે બોધી ગયો બસ. લે હેડો, બધા તૈયાર જ છો ને?
હારું હેડો. હા, ઓવે ઓવે.
હવે હેડો.
આ તો આખું ગામ પકડી લાવજો ખાલી.
હો હો, પોસના દસ હજાર રૂપિયા લઈને આવા.
દસ દસ પંદર લાંબા હે.
તો પંદર તો પૂડો ના આવે એટલા.
અચ્છા, બે બે પકડાવશે, બે નહીં. મારે તો મૂડ મરી ગયું, તમે બધે છો.
એ તો અમે ભાઈ બોધ દે હેડો ને હવે.
હારું
ના, મને બોલવું ભાઈ.
હા હા, હું બોધ દે હેડો.
હારું.
બોલો લો.
એ
તૈયાર હો?
હા, તૈયાર.
તૈયાર તો અમે કદી બહાર પડ્યા નહીં, પડવાનું જ નહીં.
અમે પા પડ્યા નહીં, પડવાના
તમે તમ પડ્યા નહીં પડે.
અમે
નહીં.
એટલે તમને તો
બોધી હતા પેલી.
હા, પેલા આ લડવાનું બંધ કરો, હેડો ટોસ ઉલાળો.
સારું. બસ ઉલાઈ હેડો તો.
સિક્કો કાના ભાઈ? હવે કોણ ભાઈ?
આ ઓન તમે મારેલા બાબા કેડો મેળે પાવડે પાવડે.
ઓય, વાત નહીં કરવાની.
તમે બધા તમે બધી
હા, બોધી દો તમે હેડો તા.
તમે બધો
સાચી પકડવાનું બોલો તમે.
આપણા હવે પેલા વેરસીજીને પકડો ને.
પબલો.
હવ
હા હેડો. બધો તાન.
લો, માં આયરું પકડો લો.
સરખી રીતે બધો હો રાહુલભાઈ.
આપણે તો એવું ના કરતા.
એટલે તમારું કેવું માં તમે હારવાના જ છો અમે.
અલ્યા, તમે હારવાના જ છો.
હજી જોઈ લેજો. આ ઓન તો આ હા ભાઈ
અત્યારે જતા રહો તમે. હારો આ ચલા. હા,
તૈન.
એવું ના કે ડાયરેક્ટ કરાયા નહીં દેખાતું ભાઈ. અમારો વિશ્વાસ હોય તમે બંધામાં બંધ્યું નમન ના હોય.
નહીં દેખાવ, નહીં દેખાવ.
હવે તમે ઘુમેડ દો.
લાવો, હું
પૈસા દેખાતું નહીં.
હવ હા, ભમેલ દાડો.
ભમેર દેડો. હા,
કરતા નહીં હમણાં.
આય આય, રહી ગયા, રહી ગયા.
લો
જો એ ઈશારા ના કરો લે.
એ હવે પહોંચ્યો આવો.
એ બંધ લે.
લા,
સનાજી, તમારી ટીમ વાળા સાઈડમાં બે તો આપણે બધા જઈએ.
હા. હા, એ તો હું આવું, હેડો. તમે બધા બેસી સાઈડમાં હો.
તમે તમારી ટીમ વાળા તમે એકલા હેડો ને અમે ટીમ વાળા બધા હેડે.
હા, તો વાંધો નહીં.
બાલાજી, એ ફોન ના કર તમે.
સારું,
સીધું સીધું ફોન કરી કરજો, અમે પછી કરજો.
તમે કરો છો હવે ના કરતા બા.
હા હા
ફોન ના કરો, ફોન ના કરો. ટાઈમ પાવો પૂરો નહીં પાવો, ખબર હે? વીસ મિનિટ નો જ છે.
હા, સારું.
પંદર મિનિટ પાંચ મિનિટ તો જતી રહી, પંદર મિનિટ બાકી હવે.
એ તો અમે પંદર મિનિટમાં પોકેટ આવતો ભાવ લાગશે.
હા, એ તો પોકી દાસ કહેજો તમે.
હા હા.
ઈ તો અમાર વાળા ખાલી એક મિનિટમાં બધું પૂરું પાડી દે.
અલે આમાં ખાલી અમારા કડવાજી જોજો તમે.
હાર્દિકભાઈ, તમે થોડો ઓછું નહીં બોલતા?
હા,
તમે અમે કડો કડવાજી તમે જોયું નહીં જોયું.
ઓછું બોલે વધારે તમે જતા હો, હું સાઈડમાં બેસી જઉં. એ પડ્યા, ઉભા કરો.
આ પડદા દે ઉભા કરો.
ના, ઉભા ના, અડા નહીં, અડો નહીં, અડો નહીં,
એ અડો નહીં રે,
ચમ
ના અડાય.
કોઈ ના થાય લે માર કડવાજી, કોઈ ના થાય. ટીવી જલા છે રોજ પા
હક એવે યાર તો પડે ને.
કોઈને તો કોઈ થવાનું જ નહીં. ખબર નહીં દા મારની બિલ્ડિંગ બધી પડેલા
રાહુલ ભાઈ, હું સાઈડમાં બેસી જઉં.
તો હાજા ના રહેશો.
તો એ કોઈ નથી
સનાજી, તમે આવું શું ફેંકો હો?
ફેંકતા નહીં લે, કોઈ નથી.
દસ જ મિનિટ.
દસ જ મિનિટ બાકી રહી.
ઓવે, ઘડિયાળમાં જોવાય. દસ મિનિટ હો.
હા હા, એ તો
પિન્ટુ, દસ મિનિટ વાર.
ચિંતા ના કરો તમે બધા.
હા,
દેખાય.
ધક્કો ના હો, ધક્કો ના.
એ તત્તો નહીં નખમાં લેવાનું.
ઈને તમારે હરાયા પકડ, એડો એડો મારે ભૂલી ગયા.
ક્યાં તામ ના બધા ગામમાં.
એટલે રહ્યા દો હવે, લડશો ની પહા રહ્યા દો ને હવે.
પણ તમાર તમારા ભાઈઓ.
આઠ જ મિનિટ વાર હવે.
હા હા, હજી તો પડી જ છે એટલી એવું જવું રસ્તા તમારે
એટલે તે વધારે એવું લાગે થોડું.
ઉડા તો થાય ને પછી જઈને બાવળી કા એટલે તમે
આ તમે લડ લડ ના કરો બુડો એક તો. સનાજી થોડી ફોન ના કરો તમે હો.
તમે અન્ય પીઓ લાગો.
તો આમ અન્ય આમાં આવત નહીં.
દાંતો
વાત
પાંચ જ મિનિટ બાકી હવે.
હા,
ચિંતા ના કરો, આવી ગયા હે.
શું આખું છે અમાર તો હવે બે મિનિટમાં તો હું કરું તમારે?
પણ હવે તમે બંધ થઈ જાઓ.
વીસ મિનિટ રાખીને બે મિનિટ રાખવા દે એટલે પહોંચી ગયા હોય.
કર્યું.
જીતી ગયા અમે હો.
જીતી ગયા હો ભાઈ તમે.
અમે જીતી જ ગયા. ના ના તો તમે અમારા હું ના આવો.
હજુ અમાર ટાઈમ બાકી હે.
હવે આપણા
તમારે તો હું અમે તાર માણસો જીવાય ખાલી.
હા, તમે આબરૂ જાઓ આપણી ભાઈ.
એ હાલ ઉભા રહો.
જીતીન બનાવજો બા.
હા હા
હા, તમે એ જોઈ નીકળે એવું બધે હું.
એટલા વખતથી વાત ના મને ખબર હે.
તમારું હોય તો પકડી કહેવાનું નહીં.
હે, અત્યારે બંધ થઈ જાઓ, અત્યારે બંધ થઈ જાઓ.
એટલે વાર આપણે આવજો મિન્ટુ ભાઈ.
લાવ લાકડું લાવ. તો તાર લાકડી આઈ લો.
લાલભાઈ, આબરૂ ના ખોવરાવતા.
એ બોલા કરો, ઉભા રહો તમે.
ક્યાં ઉપર વાત કરો તમે? આરે બોલતા હતા.
પહોંચી દાદા, અમે ના થઈએ. આ બા.
તે આખો દાડો ના કરો.
તમે નતા કરતા
અમે તો કરો, પણ હાલ આખો દાડો ના કરતા હતા.
તો અમે કરે તાર વાત કરો છો.
બસ બસ મિનિટ સુધી કરતા હતા હો.
અચ્છા, અમે પોસ્ટ મિનિટ ઊભી કરશે. હજુ તો એક મિનિટ એની વાત કરો.
આઈ તો એ
હે બોલો.
લે
રવા દો, રવા દો.
કોદાળી નહીં. મોટા નો આવે ભાવ.
હા, ટાઈમ પૂરો થયો. રડો રડો રડો.
બદલાવજો અંકલ જો.
જોલો.
ઓલે રાહુલ બસ છોડ દો, હવે ઘડીકમાં ટાઈમ પતી ગયો.
એ
લો, તમારી જગ્યા ચેડેજી શોધો.
પાંચ હજાર રૂપિયા લાવડો. બીજી કોઈ વાત બીજી કોઈ વાત જ નહીં.
પંદર લાવજો.
આ થોડો ખરી પેલા હાલ.
એ તો આમાં હું લે દે.
એ તોડી બેસીજી.
હા,
આજે અમે કોણ હજાર જીત્યા?
કાલ પંદર હજાર ની રાખવાની.
અલે આ તમારો દવડો આ આ
આ પંદરસો વીસ રાખશે પણ રાખવું છે તમે હરાબાઈ એટલે હરાબા.
રોમાપીરની બંડી પકડાવાનું.
અમારા હરા માટે ને આવા પેદા થાય ચાલો.
હા, એટલે તમે હરાવજો, અમે જોજો.
હરાવજો અમે કાલ કાલ
આ બંકામાં બે કેસ છેલા પા.
આ બે દે ત્રણ દે.
હવે ત્રીજો ચાલુ જ છે.
હા હા,
હા, હાલ ના હાલ થઈ જાય ખોટું એટલે જતા રહો.
ના ના, હવે નહીં દઉં.
હજી હવે પોલીસ વાળા લેવા જાવ છે, આ જેલમાં સુરત છે.
પણ અમારે અમારે પણ પેલો કેસ થઈ જાય ભાવ.
આમાં થઈ ગયા.
કેસ તો કાંઈ મરજી જ છે.
હું તો ફોન લાવ, તમારા ફોનમાં નાખીને હું તમારા હવાર હાલ દઉં પૈસા.
સારું ભેમાજી, તમારે નાખું તમારા છોકરામાં?
મારે બનાવી દો.
સારું બારો પેલા સિત્તેર વાળા નંબર પર નાખો ને.
હો હો,
આઈએ જો જો જોઈ લો,
મને બતાવજો પા.
મેસેજ આવી ગયો, આવી ગયો.
આવી ગયો ને?
હા,
સારું, અમે ત્યાં કરીએ હવે. અને હવે કરવાજી કાલ વહેલા આવી જાજો.
હાલો, આવી જાઓ.
હેડો ભૈયા, તો આપણે હેડો.
હારું, આવી જાજો વહેલા.
કાલ પંદર હજાર નહીં, વીસ હજાર ની રાખ્યો.
સારું, આવી જાજો,
હા હા, એ તો રાખજો, હેડો.
આ ચાલે
આવી જાજો.
આવી જાજો.
ને ફોન કોરાની બરાબર લાકડી કરા જતા રહો.
હા, તમે તો બહુ બોલતા જ નહીં બા.
સનાજી, હવે આ પંદર હજાર જીતી ગયા તો કાલ પંદર હજાર ની લગાવી.
હા હા, ફેરથી જીતવાના છે પંદર હજાર.
હવે આગળ જઈને.
રાજપુર પાસું પડે.